హాయ్ బావి నువ్వు బాగానే ఉన్నాయి నీకు ఇంకో కాడ ఇస్తున్నాము ఇటువంటి బావులు పెద్ద పెద్ద బావులు తీస్తాము మేము ఏడ బావులున్నా మాకు ఒక ఫోన్ అనుకో చేసిననుకో నీళ్ళు ఏడ తీసినా నీళ్ళే వస్తాయి మేము తీసుకుపోయి మళ్ళీ ఇంకో బావి కాడ ఇస్తున్నాం అలా నీ ట్రైన్ ఉడవిస్తున్నాం క్రేన్ ఉడవికి అలా బావి తీసినాక మళ్ళీ ఇంకోటి ఉంచు మాకు ఎప్పుడు బాగా వస్తూనే ఉంటుంది ఒకనాడు రికార్డ్ పని చేస్తాం మా కూడా చెప్పినట్టు పని బాగా చేస్తుంది రైతులు కూడా నచ్చి మమ్మల్ని పిలిచి బావులు ఇస్తుంది అక్క కూడా మాకే తమ్మి భయం చేయాలి એવ ફંગ પૈસિયા હા 100 ઓબ્રાંગ લાવનિયા કે દીલાડી મોને તિરપણ આપી દી તો જી મુને તો એટલા તો પારમેટર જીમે બાકી તપું નીકળા વા વા હા પાડો હે આ કો સા દેના ઓકે ટાડા ટાચી ડબ્બકા ડબ્બકાડિ મોટર વેયલે મોટર ડબેલે ડબેક સતમી મસ્તા ઓકે

આ ડબ્બો ગાડી ને તો પડતો આ મારે કૃત પૂણી રાધા તો એ તો 2 2 નીર બાવરો ળું બાવરો આ ળું બાવરો કાન જો બોડી ઓ બાય ઇડવી થી મલો બાય આડિન છડનકો આપડું అవేలు అవుతున్నాయ్ బాయ్ ఏ అలా హ్ కొడు కిగే తడి అన్నదనే adata bara అన్న తీ జడపరేషన్ అవరమరే ఆ కడపరేని మిచోయ్ తీకేనే ఆ కడపక నులు కాంతి ఎంత బాయ్ గాని తీ కడపరేసిని నిన్న తియో బోడన రా దాడపడనే મતાય સન્ના ઉડલે ગંગલો બાઈ આંગલો સન્ના ઉડના ની આ જકરામેલે પાઈ છે જકરામેલે ભાઈ આની ફાઉન પુસુર દયા મકડ ભાઈ એવા દે કીટુ ને આવારે તો પડ હલેપો બસ આય ફાળ કાટ ના હાય રાઉન્ડ બીમડ એય એનો ભપરો એય નહી રે ઓય યો હર ના આડુંય ન કે દે છોરાની આમ ஏய் એય ભાઈ આલા જગર બટા હાલ પત ના મોગળ જોળો બોલાટા ડુડુરા ડે ડટા ને સુરેજ ગામને આ સુટ કર પ હતરા હું ની નુદી ઇંદર વીંગો હદત તો યેણ પાતા હું ની સરીચ પાટું પૂને કુમી ઇંગે કેં તર આવલા